જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે કણે કણમાં ભગવાન. એક વખત એક શિષ્યએ તેમના ગુરુને કહ્યું, ગુરુજી, આપ તો અમને ભણાવતા ભણાવતા કહો છો કે બધી જગ્યાએ ભગવાન રહેલા છે, પરંતુ મને તો ક્યાંય ભગવાન દેખાતા નથી, તો મને કેમ ખબર પડે કે ભગવાન છે? આથી ગુરુજીને થયું કે આ શિષ્ય એ નાસ્તિકતા તરફ જઈ રહ્યો છે, તેમને કંઈ ભગવાન દેખાતા નથી. એટલે તેમને શિષ્યને કહ્યું, કંઈ વાંધો નહીં, તો અહીં આવ. પેલો શિષ્ય ગુરુ પાસે આવે છે, કહે છે કે ગ્લાસ પાણીનો ભરી આવ. પેલો શિષ્ય એક સુંદર મજાનો ગ્લાસ પાણીથી ભરી અને લઈ આવે છે. હવે એક મીઠાનો ગાંગડો લઈ આવે. શિષ્ય મીઠાનો ગાંગડો લઈને હાજર થાય છે. આ મીઠાનો ગાંગડો ગ્લાસની અંદર નાખી દે. શિષ્ય ગ્લાસમાં મીઠું નાખી અને તેમને હલાવી નાખે છે. પછી ગુરુજી તેમને કહે છે કે ચાલ હવે આ જે ઉપર પાણી છે ને એ તારા હાથમાં લઈ અને પી લે. આથી તેમને પાણી ચાખ્યું. ગુરુજીએ પૂછ્યું, કેવું લાગ્યું? ગુરુજી, આ તો ખારું લાગ્યું. સારું, હવે અડધો ગ્લાસ ખાલી કરી દે. એટલે ઉપરનું પાણી નીકળી ગયું. હવે વચ્ચેનું જે પાણી છે એને ફરી વખત હાથમાં લે અને એને ચાખ. શિષ્યએ અડધું પાણી ગ્લાસનું ખાલી કરી અને વચ્ચેનું પાણી પોતાના હાથમાં લઈ ચાખ્યું. ગુરુજી, આ પણ ખારું છે. સારું, હવે વચલું પાણી પણ કાઢી નાખ અને એકદમ તળિયાનું પાણી લઈ લે. શિષ્યએ ગ્લાસ ઢોળ્યો અને તળિયાનું જે પાણી થોડુંક વધ્યું એ વધેલા પાણી પોતાના હાથમાં લીધું અને ચાખ્યું. ગુરુએ પૂછ્યું, કેવું લાગ્યું? ગુરુજી, આ પણ ખારું છે. તો મીઠાનો જે ગાંગડો છે એ આખા પાણીની અંદર આવી ગયો અને એની બધી અસર તને દેખાણી. હવે મને એ કહે કે મીઠાનો જે ગાંગડો છે એ તને પાણીમાં દેખાય છે? ના ગુરુજી, એ તો પાણીની અંદર ભળી ગયો છે. ગુરુજીએ કહ્યું, બસ આ જ છે, ઈશ્વર આપણા સૌની અંદર ભળી ગયા છે, દેખાતા નથી. પણ મીઠું જેમ પાણીમાં ભળી જાય, ખાંડ જેમ પાણીમાં ભળી જાય, દૂધ જેમ સાકરની અંદર ભળી જાય, એમ ભગવાન આપણા સૌની આસપાસ ભળી ગયા છે. તો પેલો શિષ્ય કહે, તો ભગવાન દેખાય કઈ રીતે? ગુરુએ કહ્યું કે ક્યારેય એ આપણી આંખથી દેખાય. સુંદર મજાનું કામ કરતા તમે કોઈ વ્યક્તિને જુઓ, કોઈને મદદ કરતા વ્યક્તિને જુઓ, તો તમને એમ થાય કે વાહ, આ તો ભગવાનનું કામ કરી રહ્યો છે. ત્યારે ભગવાન આપણને આંખથી દેખાય. ક્યારેક સુંદર મજાનો અવાજ સાંભળો અને એટલી સુંદર મજાની વાણી હોય, બીજાને સારું બોધ આપતા હોય અને ભગવાન સુધી પહોંચાડવાનું સુંદર મજાનું ભજન હોય, કીર્તન હોય અને આવી સુંદર કોઈ વાણી કહેતું હોય, કોઈ આવી સુંદર કથા કરતું હોય, તો એ કથા એ કાન વાટે પણ ભગવાન આપણા શરીરની અંદર આવતા હોય છે. ક્યારેક અચાનક કોઈ આપણા સાથે ઘટના બને ત્યારે પણ આપણને એમ થાય હે ભગવાન છે, કે હે ભગવાને બચાવી લીધો. જો ભગવાન ન હોત ને તો આજ તો હું ગયો હતો. આમ ઘડીએ ને ઘડીએ દિવસમાં ઘણી વખત આપણને એવો અનુભવ થાય કે ભગવાન તો છે. એમાં મારું આ થયું.
પરંતુ એ દેખાતા નથી. એ માણસના રૂપમાં આવે, કોઈ વ્યક્તિના રૂપમાં આવે, કોઈ પ્રાણીના રૂપમાં, એ ભયના રૂપમાં આવે કે આનંદના રૂપમાં આવે, પરંતુ આપણને અહેસાસ જરૂર કરાવે કે ભગવાન તો છે. આપણે માત્ર એમને ક્યાં શોધવા, ક્યાં મેળવવા એ આપણે પ્રયત્ન કરીએ તો ભગવાન તો આપણને જરૂર દેખાય. એ વ્યક્તિમાં પણ દેખાય, એ પ્રાણી પક્ષીની અંદર પણ દેખાય. શિષ્ય ગુરુની વાત બરાબર સમજી ગયો અને એ પણ ભગવાનના કામની અંદર લાગી ગયો.